તાપી રિવરફ્રન્ટ પર પોલીસનું ડ્રોન સર્વેલન્સ. ડ્રોન જોતા જ અડીંગો જમાવીને બેસી રહેલા લોકોએ ચાલતી પકડી. ઝાડીઓની આડમાં થતી અસામાજિક પ્રવૃત્તિ પર લગામ કસવાનો પ્રયાસ. સુરતના તાપી રિવરફ્રન્ટને અસામાજિક તત્વોના અડ્ડામાંથી મુક્ત કરવા અને સ્થાનિક નાગરિકો માટે સલામત તથા સ્વચ્છ વાતાવરણ પૂરું પાડવાના ઉદ્દેશ્યથી સુરત પોલીસે ડ્રોન સર્વેલન્સની મદદ લીધી છે. ડીસીબી ઝોન 4 સ્ક્વોડ તાપી નદીના કિનારે આવેલા 4 કિલોમીટર લાંબા રિવરફ્રન્ટ વિસ્તારમાં ડ્રોન દ્વારા સઘન પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. અસામાજિક તત્વોના ત્રાસની ફરિયાદો ઉઠી હતી. તાપી રિવરફ્રન્ટ જે કરોડો રૂપિયાના ખર્ચે વિકસાવવામાં આવ્યો છે, તે શહેરના સૌંદર્યમાં વધારો કરે છે. જોકે છેલ્લા કેટલાક સમયથી અહીં અસામાજિક તત્વોની હાજરી નોંધપાત્ર રીતે વધી ગઈ હતી, જેના કારણે સ્થાનિક લોકો અને ખાસ કરીને યુવતીઓ અહીં આવતા અચકાતા હતા. ઝાડીઓની આડમાં બેસીને આવા તત્વો વિવિધ અસામાજિક પ્રવૃત્તિઓ કરતા હોવાની ફરિયાદો પણ પોલીસને મળી હતી. પોલીસના અધિકારીઓએ જણાવ્યું હતું કે તાપી નદી કિનારે રિવરફ્રન્ટ પર સામાજિક ઇસમો બેસતા હોય છે, પરંતુ અસામાજિક તત્વોની હાજરી તેમને પરેશાન કરતી હતી. આ ડ્રોન સર્વેલન્સ અને ત્યારબાદ બાઇક મારફતે ચેકિંગ દ્વારા પોલીસે આવા તત્વોને સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે તેમની પ્રવૃત્તિઓ સહન કરવામાં આવશે નહીં. યુવતીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા અને રિવરફ્રન્ટને મનોરંજન તથા શાંતિપૂર્ણ સ્થળ તરીકે પુનઃ સ્થાપિત કરવા પોલીસ કટિબદ્ધ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ, ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે.